તબિયત વીક હોય તો શું ખવાય, શું નહીં ખવાય, શું ખવાય, શું ન ખવાય. રેડી?
ગાંધી ચોક મેઇન બજાર, શેઠ શેરી, સાહેબ ટેલર.
દ્વારકાધીશ સુખી રાખે.
દ્વારકાધીશ સુખી રાખે, માતાજી સુખી રાખે.
અને ભાઈ તો પ્રશ્ન કામમાં બીજી છે ને, દવા સાથે છે. બે દવા પીને આવજો ને બીજી દવા સાથે છે.
Hit the subscribe button.
Hello YouTube family, good morning. તો કેમ છો મારા કલેજાઓ? એટલે ભાઈ અવાજ શું થઈ ગયો તમારો? અલ્યા તો મજા નથી ને એટલે શરદી થઈ ગઈ છે અને અવાજ બે ગયો સાવ, અને શું થોડું શરીર સાવ નબળું થઈ ગયું છે. પણ હું બ્લોગ તો ઓફ ના કરે, તમને તો મજા તમારે દેવી જ પડે મજા,
शाबाश बेटा, बहुत बढ़िया।
बात तो सही है।
મનોરંજન કરાવવું જ પડે મારે. ના તો તમને મજા નહીં આવે થોડીક, પણ શું કરું યાર, થોડીક તબિયત તો લૂઝ થઈ ગઈ છે આજે. તો દવા સાથે છે, બે દવા પીને આવજો ના બીજી દવા સાથે છે. રેડી? એટલે આપણે તમને તો બ્લોગમાં મજા નહીં આવે, પણ ઓલામાં યુટ્યુબ ઇન્સ્ટામાં જે આવે તો રીલ્સમાં તો મજા આવે તો ઠીક છે, બાકી બે દિવસ થોડુંક આવું રહે નબળું. તો સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, શુભ સવાર. તો ચલો આપણે ઘટના આપણે આપના નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. ચાલો કન્ટિન્યુ ચેનલમાં ત્યાં સુધી ચાલો બી કન્ટિન્યુ, સોરી બી નહીં કન્ટિન્યુ. ચાલો મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ. તો કોથમીર ને બધું લેવાઈ ગયું છે, ગાજર લેવાઈ ગયું, જાદુ લેવાઈ ગયું, કોથમીર લેવાઈ ગઈ, બકા બાકી હવે. ઓકે હાલો રાજુ આપણું સાવકુંડલા. હા ભાઈ જો આપણા હવે ખરીદી કરી નાખી છે. હવે જે સીધા આપણે બીજું કામ હોય તો પતાવી દઈએ હવે તો, બાકી જઈએ સીધા ઘરે. તો કન્ટિન્યુ. મોજીલા મહેતા જોયો આપણે માર્કેટ બધી ખરીદી કરીને આપણા અલગ અલગ મહેતા છે ને, તેમના મિત્ર છે ને આપણો પણ મિત્ર છે. પણ તમારું?
મારું નામ છે મેહુલ કાલાણી.
મેહુલભાઈ કાનાણી. કાલાણી કે કાનાણી?
કાલાણી.
કાલાણી, અચ્છા, સારું સારું.
કાલાણી.
તો તમારે જો કપડાં સીવા હોય ને તો કોઈ અહીંયા વિઝિટ કરજો. લોકેશન?
ગાંધી ચોક મેઇન બજાર, શેઠ શેરી, સાહેબ ટેલર.
પછી એના ઘરમાં પણ તમે પહેરતા હોય ને, આવા કપડાં પહેરતા હોય સીવેલા, તો અવશ્ય કઈ વિઝિટ કરજો, આપણા મિત્રની દુકાન છે. રેડી? જોઈ લો. તો લાઈફમાં એકવાર અવશ્ય વિઝિટ કરજો. જો તમે સીવેલા કપડાં પહેરતા હોય ને તો અવશ્ય કોઈ વિઝિટ કરજો. મેં તો પહેરેલા, મને ખબર છે બહુ જોરદાર કપડાં મળે છે અહીંયા. રેડી? તો ફટાફટ અહીંયા એકવાર વિઝિટ કરી નાખો આપણે જગ્યાએ. હવે જે રીતે સામાન લઈને આપણે ઘરે. ચાલો કન્ટિન્યુ. સાહેબ ટેલર હો, કઈ કાર્ડ છે તમારું? ક્યાં છે બતાવો. હા આપણે બતાવી દઈએ દર્શકોને. તમે કાર્ડે બતાવો એટલે તમે એનું પાસે આવતા રહેશો. જો અથવા જો તમારે પાક્કું એડ્રેસ, પાક્કું જાણકારી જોઈતી હોય તો કમેન્ટ કરી નાખજો, હું આખી ડિટેલ તમને આપી દઈશ. ચાલો કલેજા હોય જઈએ સીધા ઘરે. ચાલો ચાલો, ખરીદી કરીને આવતા રહ્યા છે આપણે ઘરે. સહી સામાન. કૂતરું તો ક્યાં બેઠું છે કેમ પણ. હાલો, ઘરના કામે લાગી છીએ. ચાલો બધાને ગુડ આફ્ટરનૂન. પણ અત્યારે ફિટ 4 વાગી ગયા છે અને દુકાનનો સામાન લઈને જઈએ સીધા દુકાન. ચાલો ચાલો સીધા મળીએ દુકાને. દુકાન ખોલી નાખી છે આપણે મસ્ત દુકાન. આપણે માતાજી માતાને પગે લાગી લઈએ, દુકાનની કરી દઈએ શરૂઆત. ના મળીએ સીધા ઘરે. અત્યારે 9 વાગે દુકાન બંધ કરતો સમય. ચાલો બી ચાલો કન્ટિન્યુ. લોકો રાતના વાગી ગયા છે 9. તો માતાજી મહાદેવ પગે લાગી લઈએ. દુકાન કરી દઈએ બંધ. હવે સાફ સફાઈ ફટાફટ કરી નાખીએ તો મળીએ સીધા આપણા ઘરે. ચાલો કમ્પ્લીટ. દુકાન બંધ કરીને ઘરે આવી ગયા છે અને ઘરેથી હવે બાકી કાંઈક ખાવાનું લેતા, હવે કુંડા કાંઈ મળે તો નહીં. શું ખાવું વિચારીશ ક્યાંનું. તમે કમેન્ટ કરો ભાઈ, તમે તો વીક હોય તો શું ખવાય, શું નહીં ખવાય, શું ખવાય, શું ન ખવાય. રેડી? હવે જોઈએ શું ખવાય, શું લાવવાનું છે, શું નહીં. ચાલો કન્ટિન્યુ. ફાઇનલ અડધો કલાક વિચાર કર્યો શું ખાવું છે, શું ખાવું છે. પછી બેને એવું કીધું ખબર છે કે પાઉંભાજી. મેં કીધું નહીં, પાઉંભાજી ખવાય પણ અત્યારે ઈચ્છા નથી ખાવાની. પછી મેં ચાલો પુલાવ ખાઈ લઈએ હવે. એટલે હવે અહીંયા આવકારમાં આવ્યા પુલાવ લેવા. હલો, હવે હાફ પુલાવ લેવાનો છે, હાફ પુલાવ લઈને જઈ સીધા ઘરે. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી ઘરે જાવ, પુલાવ લેવાઈ ગયો છે અને હારે ચટણી લેવાઈ ગઈ મસ્તીની. આને તમે ખાઓ ને એટલે મજા મજા આવે કેવો. હલો, જય સીધા ઘરે. ચાલો કન્ટિન્યુ. તો ભાઈ ફાઇનલી અહીંયા અમે અવકારમાંથી આપણે શું કે પુલાવ લઈ લીધો છે અને આપણે સાવરકુંડલાના મોટા ક્રિએટર, ટ્રેન્ડિંગમાં ચાલતા ક્રિએટર મળ્યા છે આપણે, અલોક મહેતા.
જય માતાજી.
જય માતાજી. દ્વારકાધીશ સુખી રાખે.
દ્વારકાધીશ સુખી રાખે, માતાજી સુખી રાખે.
અને ભાઈ આ પ્રશ્ન કામમાં બીજું છે ને બતાવે એમ નથી, નહીં બતાવું હું જ મારે.
તો વાંધો નહીં.
અને ભાઈ આજે તેમના વ્યૂઝ પાર્ટનર અને પાર્ટનર વિમલ સાથે નથી આજે. આ બીજા બે નવા કોક છે આજે.
હાથ ના હાથ રૂપિયા કે અંકુર અંકુર.
શું ભાઈ નામ તમારું? આપણું નામ?
ચીનુ.
શું નામ છે?
ચીનુ.
ચિન્નુ.
રૂપિયા તમારે હોય તો નથી.
તમારું નામ?
નીલ. આપણું તો તમને ખબર છે, વિશ્વરાજ.
હા, વિશ્વાસ. વાહ,
રણબંકા.
શાંતિ શાંતિ શાંતિ.
નવા નવા બ્લોગર છે ને ઊભા થવા માંડ્યા, ભેગું ન થાય.
વાહ.
છાશ પીધા થોડી માર્કેટ.
હલો, બહુ મોટો નથી કરવો, આપણે ટૂંકમાં બતાવી દઈએ. હલો, મળીએ નેક્સ્ટ માં. ચાલો કન્ટિન્યુ. હલો અલોકભાઈ, અને હા, આમની ચેનલ તમને નીચે લખીને બતાવી દે ને, ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો, ઇન્સ્ટાગ્રામ પેજને કરી નાખો ફોલો. ચાલો કન્ટિન્યુ. હલો ભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
સપોર્ટ કરતા રહેજો ભાઈને,
પાકું પાકું, તમ તારે સપોર્ટ કરો ભાઈને.
તમને મને બેયને.
હા.
ચાલો ભાઈ કન્ટિન્યુ. હાલો, હેલો બધા, ગુડ ઇવનિંગ. હવે રાતના 11:45 થવા આવ્યા છે, એટલે 11:45થી 12માં 15 કમ. બધા ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ અને શુભરાત્રી. કાંઈ મળીએ નવા લક્ષ્ય તે. આજનો તમને કેવો લાગ્યો કમેન્ટ કરના જરૂરી. ચલો બધા ગુડ નાઇટ, બાય.